ગુજરાતની અંદર કેટલાક ધારાસભ્યો એ જનતાના કામ કરવા માટે વારંવાર અધિકારીઓ સાથે બાત ભીડતા જોવા મળે છે. આવા એ ગણ્યા ગાંઠિયા ધારાસભ્યો એ ગુજરાતની અંદર છે કે અધિકારીઓને ગમે તે જગ્યા ઉપર, ગમે ત્યારે અને ગમે તેની સામે જનતાના હિત માટે એને ખખડાવી નાખે. અને આ લિસ્ટની અંદર પહેલું નામ Morbiના ધારાસભ્ય Kanti Amrutiyaનું છે. Kanti Amrutiyaએ કોઈ પણ અધિકારી હોય એને જનતાના કામ માટે જ તેમને જાહેરની અંદર ખખડાવ્યા છે અને જો એ અધિકારી તેમ છતાંય ન માનતા હોય તો તેમને એ જગ્યા ઉપરથી બદલી કરાવવા માટે પણ એ જિલ્લા વહીવટી તંત્ર અથવા તો ગાંધીનગર સુધી એ દોડધામ કરી અને અધિકારીની ત્યાંથી બદલી કરાવે છે, કેમ કે એમના વિસ્તારના લોકોના કામ નથી થતા. ક્યારેક Kanti Amrutiyaએ કેટલાક અધિકારીનો એમ પણ કહી દે છે કે જો તમારે ફોન ન ઉપાડવા હોય તો તમે રાજીનામું આપી દો. અને આ તમામની વચ્ચે Morbiના જ ધારાસભ્ય Kanti Amrutiya ફરી એક વખત અધિકારીઓને ઉધડા લેતા કહ્યું કે તમારી પાસે 17 જેટલી મોટર છે તો કેમ ખાલી 10 જ મોટર ચાલુ કરો છો? કેમ Morbiના લોકોને પાણી વગરના તરસ્યા રાખો છો? એક તરફ Morbiની અંદર ચોમાસા પહેલા ડેમના સમારકામની કામગીરી ચાલુ છે અને ચાલુ કામગીરી વચ્ચે Morbiના લોકોને પીવાના પાણીની વચ્ચે જે કાપ મૂકવામાં આવ્યો હતો, આ માહિતી, આ વાત એ ધારાસભ્ય Kanti Amrutiyaને મળતા Kanti Amrutiyaએ ખુદ પોતે ડેમની સમારકામની જે કામગીરી ચાલતી હતી ત્યાં પહોંચી એક એક વાત જાણી અને અધિકારીઓને ઉધડા લીધા. તમામ અધિકારીઓને એમ કીધું કે બુધવાર સુધીની અંદર આ તમામે તમામ કામગીરી પૂરી થઈ જવી જોઈએ. હું ફરી અહીંયા રાઉન્ડ મારવા આવીશ, કોઈ પણ મોટર પણ બંધ ના હોવી જોઈએ અને કોઈ વસ્તુ બંધ ના હોવી જોઈએ અને Morbiના લોકોને સમયસર પાણી મળવું જોઈએ. ડેમનું પાણી ખાલી થઈ જશે તો બાકીનું પાણી ક્યાંથી લાવવું એ મારે જોવાનું છે. આવું કહી ધારાસભ્યએ તમામ અધિકારીઓને ઉધડા લીધા. શું કહ્યું Kanti Amrutiyaએ અધિકારીઓને ઉધડા લેતા, પહેલા એ સાંભળો.
એ માણસો જેમાં આપણી ગોળ રાઉન્ડ છે ને, અહીંયા 17 મોટર હાલી હતી. 17 મોટર પાણી ઉપાડે ને, 17માં 2 3 બંધ હોય એકાદ. તો આપણે 15 મોટર પડે, 10 હાલે, 10માં 2 બંધ હોય.
10 10 ચાલુ છે કે 10માં 2 બંધ?
હોય 10માં એકાદી બે બંધ જ હોય. હવે એ તો હોય. હે હા, એવું તો હાલતી છે ને.
8 એટલે 5 ઉપર.
એ તમે શું કામ દુખી કરો માણસને? તમે તમારા ઘરે બેઠા બેઠા જલસા કરવો હોય એ નું હાલે ને? ના ના, નો હાલે, નો હાલે. છે પાણી આપણા પાસે, હજી આપણા પાસે બચી નહીં પણ ત્યાં આવી જાય પાણી.
એટલે 10 મોટું હાલે. તો તમે પાણી ક્યાં ગામડે દઈ આવો? જે જરૂર છે ને તમે 50% ઉપાડો.
મેડમ છે.
હા, મેં કીધું અહીંયા 17 મોટર અમે હલાવતા, એના બદલે 10 મોટું હાલે છે, તો ગામના દુઃખી થાય કે નહીં? નહીં, આ ડેમ ઉપર પાણી છે, હજી 20 દિવસનું પાણી છે અમારા પાસે, અને 10 દીમાં પાણી આવી જશે. તો શું કામને આવું કરો તમે? મચ્છુ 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 બે ઉપર મેં યાંત્રિકમાં હો ને તમે, તમારા અધિકારી હાજર નથી આજે. અમે ધારાસભ્ય બે, કલેક્ટર અહીંયા આવી, એટલે મનમાં બી એવું કરવાનું. તમે તમારા અધિકારી હાજર નથી રાખ્યા, તમે જાણ નથી કરી, યાંત્રિક જાણ નથી કરી?
કરેલી છે પણ એમના આસિસ્ટન્ટ ઠાકોર એ પાસે.
કઈ છે આ તમારો અમારો જિલ્લાનો અધિકારી કે કઈ રીતે તમે અત્યારે મોકલો બપોર પછી, કાલે હતરે હતરે ચાલુ થઈ જવી જોઈએ મોટરું. ડેમમાંથી પાણી ઉપાડો, તકલીફ ન પડવી જોઈએ ગામને. અને ગામમાં દેકારા થાય છે, અહીંયા જે અહીંયા દેકારા થાય છે, અને જે જરૂરિયાત છે એનું 60% પાણી ઉપાડો, કરાવી દો આપું. તમે ઉપાડો પાણી, આવું તો હાલતા છે પાણી છે. હાલો અત્યારે જોવા જાવી. 10 શું કામ હાલે? શું નામ તારું? 10 18 10 શું કામ હાલે છે? ગામને દુખી કરવાનું પાણી છે તો?
અહીંયા પહોંચે સાહેબ, 17 MLD થઈ જાય
ના ના ના, પણ 10 ના બદલે 17 મેં 22 હલાવી છે. કેટલી? અને તમે 10 હલવો હાલે, એકાદી બે બંધ હોય અત્યારે.
એમને વાત કરું.
ના ના, મારે આજે સાંજે છે ને જોવો તમે, હું બુધવારે આવું, 17 17 હાલવી જોઈએ. પાણી છે, પાણીની તકલીફ નહીં પડવા દે અમે. તો શું કામ ગામને દુખી કરો? એ આપણી જે બોર્ડ છે ને અહીંયા 17 મોટર.
હા, પાણી હોય એટલે તો પ્રશ્ન ઉપાડે તો.
તમારે અહીંયા ઉપાડવાનું કોઈ પ્લાનિંગ કરો. તમે ઉપાડવામાં તકલીફ હોય, તમે ગમે એમ યાંત્રિક વાળાને જો તમે સાંભળો, તમે વહીવટી પાંખમાં.
આપણે તો ઓલું ચાલુ થઈ.
તો ગુજરાતની અંદર અધિકારી રાજ ચાલે છે એ વાત નક્કી છે, કેમ કે ગુજરાતના જ મોરબીના ધારાસભ્ય Kanti Amrutiya એ વારંવાર તેમના વિસ્તારના એ અધિકારીઓને ખખડાવે છે. ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે Kanti Amrutiya એ પોતાની કામગીરી નિષ્ઠાપૂર્વક નિભાવી રહ્યા છે, કેમ કે જ્યારે જ્યારે Kanti Amrutiya પાસે કોઈ મોરબીના લોકો એ ફરિયાદ લઈને પહોંચે છે તો Kanti Amrutiya તુરંત એ અધિકારીને બોલાવી અને જો એ અધિકારીનો વાંક હોય તો તેને જાહેરમાં ખખડાવે છે. પરંતુ તેમ છતાંય મોરબીના આ નફ્ફટ અધિકારીઓ એ પ્રજાનું કશું જ વિચારતા નથી. શું આખી આ ઘટના બન્યા બાદ એ કર્મચારીઓ અને સાથે જ ધારાસભ્ય Kanti Amrutiyaએ શું કહ્યું એ સાંભળી લો હવે.
જી સાહેબ સાથે આજે મિટિંગ થઈ છે, એમની સૂચના અન્વયે હું જોડાવી લઉં છું કે આ મશીનરી વધારે મૂકવાની થતી હશે તો વધારે મશીનરી પણ મુકાવી અને 2-3 દિવસમાં પ્રશ્નનું સોલ્યુશન લાવી દઈશું અને પીવાના પાણીની ઘટ નહીં પડવા દઈએ.
સાહેબ, અત્યારે આપણે જે પીવાનું પાણી આપવામાં આવે છે, કઈ રીતે આપવામાં આવે છે, કેટલું પાણી ઉપાડવામાં આવે છે?
અત્યારે નગરપાલિકાની 3 મશીનરી ઉતારેલી છે, પ્લસ પાણી પુરવઠાની 3 મશીનરી ઉતારેલી છે. તો એમાંથી બંને નગરપાલિકાના પાણી પુરવઠા દ્વારા અત્યારે ટોટલી 50 પ્લસ 50 MLD, 100 MLD પાણી ઉપાડવામાં આવી રહેલી છે અને હાલ MLA સાહેબની સૂચના મુજબ નવી મશીનરી ઉતારવાની થશે તો હું સર્વે કરી અને 2-3 દિવસમાં જ આનું આયોજન ગોઠવી અને આગળની કાર્યવાહી પૂર્ણ કરાવું છું.
સાહેબ, વધારે જે પાણી ઉપાડવાની વાત છે તો વધારે કેટલું પાણીની જરૂરિયાત છે આપણે અને કેટલું આપણે ઉપાડવાનું?
અત્યારે જે મશીનરી છે એ હાલમાં જ નવી નાખેલી છે મશીનરી, છતાં પણ હું જોવડાવી લઉં છું કે આમાં ઘટ કઈ જગ્યાએ પડી રહી છે અને છેવાડાના ગામોમાં અને શહેરી વિસ્તારમાં ક્યાંક ઘટ પડતી હશે તો કેલ્ક્યુલેશન કરી અને નવી મશીનરી ઉતારવાની થશે તો અમે ઉતારાવી દઈશું સાહેબની સૂચના અનુસાર.
આપણે બધા જાણીએ છીએ કે મચ્છુ 2 ડેમના 33 દરવાજા બદલવાની કામગીરી આપણે આ ઉનાળો ચાલુ થયો ત્યારે ચાલુ કરેલી હતી. તેમાંથી 33 દરવાજામાંથી આપણે 18 દરવાજાનું સંપૂર્ણ કામ પૂરું કરી લીધું છે અને ત્યાર પછીના બાકીના 15 દરવાજાનું રિપ્લેસમેન્ટનું કામગીરી અત્યારે ચાલુ છે. 15માંથી 5 દરવાજાની કામગીરી એમાં પણ પૂરી થઈ ગઈ છે. બાકીના 10 દરવાજાની કામગીરી અત્યારે હાલમાં રિપેરિંગની ચાલુ છે.
સાહેબ, આજે આપણે દરવાજા બદલવાની જે કામગીરી છે, સંપૂર્ણ આપણે કામગીરી ક્યાં સુધીમાં પૂર્ણ થઈ જશે અને આપણે ડેમ ક્યાં સુધીમાં તૈયાર થઈ જશે?
આ દરવાજા બદલવાની કામગીરી છે, અમારું આયોજન છે કે આવતા 20થી 25 દિવસમાં, એટલે કે ચોમાસાની સિઝન ચાલુ થાય એની પહેલાં અમારે સંપૂર્ણપણે કામગીરી પૂરી કરી નાખવાનું આયોજન છે.
આજે અમારા માનનીય ધારાસભ્ય દુર્લભજીભાઈ, કલેક્ટર, ડીડીઓ શ્રી, અધિકારી શ્રી દરવાજાનું રિપેર કામ હાલે છે એનું જ્યારે જોયું, કામ બધું ટાઈમ ટુ ટાઈમ થઈ ગયા છે. પાણીની જે તકલીફ છે એ આવતી લગભગ 20 તારીખે નર્મદાનું પાણી મચ્છુમાં આવી ગયા છે અને અત્યારે જે પાણી છે એને કઈ રીતે વધારે ઉપાડવું, થોડી ઘણી તકલીફ છે ગામડે હોય કે શહેરમાં. અત્યારે ડેમ ખાલી, એટલે જ્યારે ડેમ ભર્યો હોય ત્યારે ડાયરેક્ટ ગ્રેવિટીથી આવતું હોય અને અત્યારે મોટરથી ઉપાડવું પડતું હોય, એટલે મોટરની કોઈ મોટર બંધ થઈ જાય, ક્યારેક લાઇટ ન હોય તો થોડી ઘણી 10, 15, 20, 25% તકલીફ છે એ અમે સ્વીકારી, જાહેરમાં સ્વીકારી, પણ વધારેમાં વધારે મોટરું મૂકી અને આજે 20 દિવસ પાણીની Morbi જિલ્લો અને Morbi તાલુકામાં, Morbi શહેરમાં તકલીફ ન પડે એનું આજે પ્લાનિંગ કરી ઝવેરી સાહેબ, પાણી પુરવઠા અને બંને ધારાસભ્યો સાથે મળી અને એનું આયોજન કર્યું છે અને પાણીની કાંઈ તકલીફ નહીં પડે એવી અમે ખાતરી આપી.
ભાઈ, મોટર કંઈક ઓછી મૂકેલી છે અને ગામમાં પાણી હોવા છતાં પણ નથી પહોંચતું.
મોટરમાં 18 મોટર હાલે અમે, અત્યારે 10 મોટર હાલે, એટલે બીજી 2, 3, 5 મોટર 18માંથી માનો કે લાઇટ ન હોય એ કોર્પોરેશનની મોટર એ બધું તો હવે યાંત્રિકવાળા જે કરવાના છે એ લગભગ ચાલુ કરશે.
આજે મચ્છુ 2 ઉપર વહીવટીતંત્ર અને સિંચાઈ વિભાગ, પાણી પુરવઠા વિભાગ અને એનું સિંચાઈ વિભાગનું મિકેનિકલ ડિપાર્ટમેન્ટના તમામ અધિકારી સાથે એક બેઠક કરી અને બેઠકના ભાગરૂપે જે ગેટ રિપેરિંગ ચાલુ કામ છે એ લોકોની ગાઈડલાઈન હતી 21 જૂનની, પણ આજે આપણા કલેક્ટર સાહેબ ઝવેરી સાહેબ અને અમે બંને ધારાસભ્ય મળી અને આ ડેડલાઇનને 5મી જૂને ગેટ કમ્પ્લીટ થઈ જાય અને જે આપણને હવામાન ખાતાએ આગાહી કરી છે 10 જૂને ચોમાસું બેસશે, ત્યાર પહેલાં કમ્પ્લીટ આ ડેમના ગેટો રિપેર થઈ જાય અને જે પાણી પુરવઠાની વાત છે, પાણી પુષ્કળ છે. 20 દિવસ સુધી પાણી આલોટો સ્ટોક પડ્યો છે. 15મી મે Morbi બ્રાન્ચ નર્મદાની કેનાલ ચાલુ થવાની છે, તો આવતા 18થી 20 તારીખે જેટલું પાણી પીવાનું જોઈએ એટલું પૂરું થઈ શકે એમ છે. એટલે પાણીની કોઈ કમી નથી, માત્ર ને માત્ર પ્લાનિંગનો અભાવ છે. એ અમે પાણી પુરવઠા બોર્ડના અધિકારીઓને સૂચના આપી છે અને એ 2-3 દિવસમાં પાણી પૂરેપૂરું ઉપાડી અને જે ફરિયાદ છે એ ફરિયાદનું નિરાકરણ માટે એને અમે સૂચના આપી છે.
તો Morbi ના ધારાસભ્ય Kanti Amrutiya આ પ્રકારના વલણ સાથે વારંવાર દેખાય છે. Kanti Amrutiya અગાઉ પણ કહી ચૂક્યા છે તે કે તેમના માટે તેમના વિસ્તારની જનતા એ સર્વોપરી છે, ત્યારબાદ એ તમામે તમામ વાતો છે. Kanti Amrutiyaના ઓફિસ ઉપર અથવા Kanti Amrutiyaને કોઈ ફોન કરીને એવી જાણ કરે છે કે અમારા વિસ્તારની અંદર આ સમસ્યા છે ને અધિકારી અમારું સાંભળતા નથી, અને ફોન મૂકતાની સાથે જ એ સામેવાળી વ્યક્તિની સમસ્યા એ ત્યાં પૂર્ણ થઈ જાય છે. કેમ કે Kanti Amrutiyaએ સીધે સીધા તે અધિકારીને રૂબરૂ મુલાકાત લઈ આખી આ ઘટનાની અંદર યોગ્ય જવાબ માગે છે અને કાર્યવાહીથી જો અસંતુષ્ટ હોય તો જાહેરમાં એ અધિકારીને ખખડાવી નાખે છે. ભૂતકાળમાં નર્મદા નિગમના અધિકારીઓને પણ ખખડાવ્યા, એ જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓને પણ ખખડાવ્યા અને હાલમાં જ ડેમની સમારકામની કામગીરી ચાલતી હતી એ દરમિયાન ત્યાં હાજર અધિકારીઓને પણ આ જ રીતે જવાબ એ Kanti Amrutiyaએ આપ્યો છે. તમારું શું માનવું છે? ગુજરાતના નાગરિક તરીકે ગુજરાતના લોકો માટેનો સાચો જનપ્રતિનિધિ એ કોના જેવો હોવો જોઈએ? શું ખરેખર તમે એવું માનો છો કે ગુજરાતના એ તમામ ધારાસભ્યો એ Kanti Amrutiyaની જેમ જ લોકોની વચ્ચે લોકોના પ્રશ્નો માટે લડતા હોવા જોઈએ, અધિકારીઓ સાથે બાથ ભીડતા હોવા જોઈએ? આપનો અભિપ્રાય અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.